Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, ગત મોડી રાત્રે 10:30 કલાકે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર કે ગામ ઇટોલાના સરપંચ ગણપતભાઈનો કોલ આવ્યો હતો કે તેમના ગામમાં ફળિયાની નજીક કોતરમાંથી મહાકાય અજગર આવી ચડ્યો છે. આ કોલના આધારે સંસ્થાના કાર્યકર્તાઓ હાર્દિક પવાર, ઈશ્વર ચાવડા અને પ્રવીણ પરમારે આશરે 10 ફૂટનો મહાકાય અજગરને એક કલાકની ભારે જહેમત બાદ સલામત રીતે રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગને સુપ્રત કર્યો હતો, તેમ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના સંસ્થાના પ્રમુખ અરવિંદ પવાર દ્વારા જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ફોટો લઈ લીધી.
ફોટો પાડ લેજો.
બરોબર.
આજ રોજ ગામ ઇટોલાથી અમારા helpline number, wild life rescue ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો અરવિંદ પવારની ઉપર કે અમારા ગામની અંદર એક મહાકાય અજગર ઘૂસી આવ્યો છે. તેની તરત જ અમને કોલ મળતાની સાથે પ્રવીણ પરમાર, હાર્દિક પવાર અને ઈશ્વર ચાવડા સ્થળ પર આવીને જોયું તો મોટો મહાકાય અજગરને રેસ્ક્યુ કરી વડોદરા વન વિભાગને સોંપણી કરેલ છે. Wild life rescue trust, Hardik Pawar.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।